ગુણ ગા એક સબદ ગુરુ દે पंडिता पा, जन वेदन पाण पुन मुनि जन पंडिता जन वेदन प સરસ મજાનો બિલેશ્વર દાદાના ધામમાં આયોજન જબરજસ્ત કર્યું છે સારું કહેવાય ધન્યવાદ છે હમણાં મશરૂભાઈ વાત કરીને એમ હું ઘણા સમયથી રાહ જોતો કારણ કે દાદાની વાત વર્ષો વર્ષોથી સાંભળતો આવું છું એમાં તમારા ગામના જ છે લગભગ મારા ખ્યાલથી રતન પર રહેતા હતા તો નથી લગભગ નટુ મહારાજ એ નેટુ મહારાજ ના મોગે સાંભળેલું અમે જોયું ને બાપુ ખરેખર અમને એવું લાગ્યું ખરેખર આમ આપણે અનુભૂતિ કંઈક અલગ થાય કારણ કે એમાં અમે વાત સાંભળી સ્વયંભુ બાપુ ગોયતા નથી જડતા આ પાથરા આવ્યા કેટલા ભાઈ કહેવાય આપણે આમ ઊંડા ઉતરીને જોવો તો આપણા કેવડી મોટી કૃપા ખરેખર મારા નાથની જબરજસ્ત કૃપા પણ આવા ભગીરથ કાર્ય કરતા હોય ને એમાં નડે એવા બધા આને નથી સમજી શકતા અને બધા સમજી શકે તો ભજન ના પ્રોગ્રામ રાખવાય ન પડે એટલું બધું હેલ્વું નથી ભજન છે ને ભજન

ભોળાનાથ આવી રીતે છે રામ આવી રીતે છે કૃષ્ણ આવી રીતે છે પણ હું તો એમ કહું છું કે એ બધું પછી રાખો ને તમે તમને ઓળખી લો પેલા તમે કોણ છો એ નક્કી કરી લો તો ઓલું તો બધું નક્કી થઈ જાય પેલું હરિદ્વાર વાળા કે સોમનાથ જવું છે પાવાગઢ વાળા કે દ્વારકા જવું હાથું ચાલશે અડીયા લાગતું મને તો તમે બેઠો છો એમાં ભગવાન દેખાય છે મને એમ થાય હું બોલું છું મારો ભગવાન સાંભળે છે તમને આનો દેખાતો એ તમારો પ્રશ્ન છે અમારો છે અમે ક્યાં પૈસા દીધા છે અને બાપુ એક મુદા ની વાત તો એ કહું કે અમારે જે અતારનો જે આ મીડિયાનો જમાનો છે ને ભાઈ એ અમારી વાય જે હો પડ્યો છે કીધાની વાત કરવી એટલે અમે તો પેલા પ્રોગ્રામ ચાલુ થયા પેલા માફી માગી લઈ ભાઈ આમાં તો બધું ખોટું આવશે હા પાંચસો રૂપિયાના ભાવના ભાવ ઘઉં લાવો ને એમાં કાંકરા આવે ને એ પાંચસો ના ભાવ ના પણ એને કાઢી નાખાય એને ભેગા ન દળાવે દાંત ભાંગી જાય રામ વન માં ગયા હતા ને એ તો દુનિયા કે છે એટલે હું કહું છું રામ વન માં ગયા હું નતો અહિયાં પુરાવા માંગો હું શું તમને આપું

મેં ગાયો ને વળી પાછો એક ઘડી બે વખત બીજી વાર આવ્યો પૈસા નાખવા પછી અમારો રાઉન્ડ પૂરો થયો અમે બહાર ગયા તો એ અમારી વાય વાય આવ્યો એટલે બોલો મારો મિત્ર હતો ને એને કીધું એ કે તું કોઈ દી પૈસા નાખશે ને આજે કેમ પૈસા નાખશે એ કે નાખો તે ને કે આ દરબાર મારા દુશ્મનને ને ગાળ્યું દેતા તો મને મોજ આવી ગઈ એટલે મેં કીધું હું ક્યાં ગાળ્યું બોલો છો એ મેં કીધું હું તો ભજન ગાતો દીકે તમે ગાળ્યું બોલતા તો મને મજા આવી મેં કીધું એટલે ભાઈ હું ગાળ્યું નથી બોલ્યો

ગણપતિ નું માથું હાથી નું છે એ કે ભોળાનાથે કાપી નાખ્યું હતું અને હાથી નું કે લગાડ્યું તો હું એમ કહું છું પેલું કાપી ત્યાં જ પડ્યું હાથી નું હું કામ સોટાઇ અને હાથી નું કાપી સોટાડીએ કે આ મગજમાં ઉતરે કેમ એટલે આ બધું છે ને માથાળું એટલે આમાં બહુ ઊંડું ઉતરવાની જરૂર નથી હલાય છે હલવા દેવ હાજુ નકરા આધુનિક યુગ છે ખોટું હાલવાનો દે લગાડ્યું છે વાત પાકી છે પણ આપણી સમજણ ઘટે છે એક વાણી કહે છે પેલા મે જન્મ પછી જન્મ બડા ભાઈ ધામ ધૂમ મારા બાપા જન્મ પછી જન્મે મારી માં વાહનો ભાંગી નાકે કો હોય આવું પેલા હું જન્મ્યો પછી મારા મોટા ભાઈ પછી મારા બાપા ને પછી મારી માં આવું હોય એમે કહે છે કે હોય તમને નો સમજાય અમે શું કરીએ આના માટે સદગુરુ જોઈએ

કરે એવું મળ્યું આ ભાઈ આપણા મોળા લાગે તમને આપડા ગઢ હારું જોડું નથી પગમાં જડ્યું રોટલો હારો નથી તોય અત્યારના હારા મા બાપ ને રોટલો દેવા રાજી નથી તમને નો ખબર પડે તમને નો ખબર પડે મા બાપ એ કેતા હોય મનમાં મનમાં કે ખબર નતી એટલે હો વિઘા રાખી હતી તું દસ દસ વીઘાના ના ઉલાળિયા મીડ્યો કરવા અમને નથી ખબર પડતી અરે ભૂખ્યા રહી ને તમારી મારી માટે બાપુ બાવળિયા ઉગવા દીધા પણ એ કે મારા છોકરાને કોઈની ગુલામી ન કરવી પડે શું તમે હું મા બાપ ના નીકળવાના હતા હું તો ગમે ત્યાં જાઉં ને મારા પ્રોગ્રામમાં મારી એક જ ભલામણ હોય કે મા બાપ ને રોટલો દો કુટુંબ પરિવારમાં એકતા રાખો અને વ્યસન થી થોડા ગા કાઢ્યો બસ બાપુ ભોળો નાથ તો તમારી ઝુંપડી પૂછતો પૂછતો ગમે તેથી આવી જાય કરવાની જરૂર ઈ છે એકતાની જરૂર છે તમારું અને મારું કુટુંબ પરિવારમાં એકતા છે ને દુનિયા મોઢામાં આંગળા નાખી દે કારણ કે આખી દુનિયામાં મેળ છે પણ હગા ભાઈ મેળ નહી હોય અને તમારો મેળ હોય ને દુનિયા મોઢામાં આંગળા નાખી આવડા બે ચાર ભાઈઓ છે પણ આમનો રાગ કેવો છે

પાંચ પાંચ ગામ ધુમાડા બંધ ભેગા જમે લાખો રૂપિયાના દાન કરે તો હું એમ કહું છું કે બગાડકા નથી ટકતો આટલું બધું તો આપણા ગઢા કરી તો તમે આટલું બધું કરો છો તો બગાડકા નથી ટકતો અરે વિચારવા જેવું છે મારા રામ નકરા ઉડાડે ઉડાડે નથી નથી વળવાનું સત્ય શું છે એની જો સમજાય નહીં ને તો બાપુ કોઈ એટલા જ માટે કહું છું કે ભોળાનાથ ને પછી સમજો પેલા તમે સમજી લો તમે કોણ છો મને એક ભાઈ કહેતા હતા મને કે સતયુગ ક્યારે ચાલુ થાય છે મેં કહ્યું તું નું બે ડફોળ છે આપણે બે સુધરી જાય એટલે હવે સતયુગ ચાલુ થઈ જાય અરે ખાવું ખોટું બોલવું ખોટું દ્રષ્ટિ ખોટી વ્યવહાર ખોટો વાત ખોટી અને સતયુગની રાજયુગ નો બજારમાં ની હલરાજી કરી દેવી પડી હજી બહરા વેસવાનો વારો આવ્યો આપડો અયોધ્યા મહારાણીને બાપુ હરિશંદ્ર રાજા લેવી છે કોઈ ને બાય લેવી છે કોઈને ને બાય વિચારતો કરો શું સતયુગ નું કામ હતું